Brought to you by Tecno Spark 20 series smartphones.
Chhotaudepur લોકસભાની આજે વાત કરીશું, કારણ કે છોટાઉદેપુર લોકસભા સીટ પર કોંગ્રેસ અને ભાજપના ઉમેદવારોનું નામ નક્કી થઈ ગયા છે. છોટાઉદેપુર લોકસભામાં ગત વખતે ભારતીય જનતા પાર્ટીમાંથી ગીતાબેન રાઠવા ઉમેદવાર હતા અને કોંગ્રેસમાંથી રંજીત રાઠવા ઉમેદવાર હતા. ગીતાબેન રાઠવાની જીત થઈ હતી, પરંતુ ગીતાબેન રાઠવાને આ વખતે ભારતીય જનતા પાર્ટીએ ડ્રોપ કર્યા છે, તેઓને ટિકિટ નથી આપી અને એમની જગ્યાએ જસુભાઈ રાઠવાને ટિકિટ આપી છે. અને કોંગ્રેસમાંથી ગુજરાત વિધાનસભાના વિપક્ષના નેતા રહી ચૂકેલા સુખરામભાઈ રાઠવાને ટિકિટ આપી છે. ત્યારે આપણી સાથે સુખરામભાઈ રાઠવા છે, તેમની સાથે જ વાત કરીશું. સુખરામભાઈ, સૌથી પહેલી પ્રતિક્રિયા શું છે તમારી, તમને જે ટિકિટ આપી છે પાર્ટીએ?
સૌથી પહેલાં તો ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના પ્રમુખ ખડગેજી, અમારા સોનિયાજી, રાહુલજી, મુકુલ વાસનિકજી, શક્તિસિંહ ગોહિલજી, અમિત ચાવડાજી, સર્વનો ખૂબ ખૂબ આભાર માનું છું. હું પાર્ટીનો ઋણી છું અને ઋણી રહીશ.
કોંગ્રેસે ટિકિટ આપી, પણ કહી શકાય કે કોંગ્રેસ માટે અત્યારે થોડો કપરો સમય છે, કારણ કે ઘણા નેતાઓ કોંગ્રેસના ભાજપમાં જઈ રહ્યા છે. એવામાં છોટાઉદેપુર લોકસભા પર તમને ઉમેદવાર બનાવ્યા છે. ખાસ તમારી લડત કયા મુદ્દે રહેશે અને કેવી રીતે કોંગ્રેસ જીતવાનો પ્લાન બનાવશે?
છોટાઉદેપુર સંસદીય મત વિસ્તારમાંથી ઘણા બધા મિત્રો પાર્ટી છોડીને વિપક્ષમાં ગયા છે. તમે કીધું તેમ અમે પણ જાણીએ છીએ. જીતવા માટેની બાજી પાર્ટી નક્કી કરતી હોય છે, તેને સાથે સાથે સ્થાનિક પ્રશ્નોને સાથે રાખીને એમાં અમે પૂરક થતા હોઈએ છીએ. કોઈ નેતા બીજા પક્ષમાં જાય તો તેની સાથે મતદારો સાથે જતા નથી. મારો વર્ષોનો જૂનો અનુભવ છે. લાંબા સમયથી રાજકીયમાં કોંગ્રેસનું કામ કર્યું છે અને મેં જોયું છે કે ભલભલા પક્ષમાં ઊભા થાય અને એ પક્ષના જે માણસો એના ગામમાંથી મત કોંગ્રેસને મળતા હોય છે, એટલે કોઈ કોઈનો ઇજારો લઈને બેઠું નથી. અમે આ છોટાઉદેપુર 21 સંસદીય મત વિસ્તાર પાર્ટીએ મારું સિલેક્શન કર્યું છે. ઉપરા છાપરી ફોન આવે છે. હું પુનઃ પાર્ટીના વડાઓનો ખૂબ ખૂબ આભાર માનું છું અને જે મારા પર વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસને પરિપૂર્ણ કરવા અને જીતની બાજી લગાવવા તનતોડ મહેનત કરશું.
તમારી સામે જે ઉમેદવાર છે જસુભાઈ રાઠવા, જસુભાઈ રાઠવા ભાજપમાં ઉમેદવાર છે, પરંતુ ભાજપ અત્યારે મજબૂત બની ગઈ છે, કારણ કે નારાયણભાઈ રાઠવા એક સમયના રાજ્યસભાના કોંગ્રેસના સાંસદ પણ અત્યારે ભાજપમાં છે.
આ બધાની વચ્ચે તમારે જે લડત લડવાની છે બહુ કઠિન છે. એવું કહી શકાય કે આ જે લોકસભાની સીટ છે એક તમને જે આપવામાં આવી છે તમારા માટે બહુ કઠિન પથ રહેશે. પ્લાનિંગ કેવી રીતે કરશો?
અમારું જે પ્લાનિંગ છે એ જાહેર કરવાનું ના હોય. અમે અમારી રીતે ગેરીલા પદ્ધતિથી અમે ચૂંટણી લડવાના અને એ ગેરીલા પદ્ધતિ કોઈને કહેવામાં આવતી હોતી નથી. નારાયણભાઈ રાઠવા સાહેબ ભલે ગયા હશે, એ એમનો વ્યક્તિગત મામલો છે, હું કહી શકું. પાર્ટીનો મામલો તો નહીં જ, અને પાર્ટીનો મામલાને ધ્યાનમાં રાખીને ગયા હોય તો તે એમને નુકસાન કરતા છે. વ્યક્તિગત રાજકારણમાં હું માનતો નથી. હંમેશા પાર્ટી મહાન હોય છે, વ્યક્તિ મહાન હોતી નથી અને એને અનુસરીને અમે કામ કરનારા માણસો છે. ત્યારે મેં પહેલે કીધું તેમ એ છોટાઉદેપુર હોય કે પંચમહાલ હોય કે ખેડા હોય, દરેક જગ્યાએ હા નવું જે જનરેશન આવ્યું છે એમાં વિચારસરણીનો થોડો અભાવ છે, પણ આ વખતે યંગ છોકરાઓ પણ અને સાથે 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 ગઠબંધન થવાને કારણે આ પાર્ટીમાં ગયેલા કેટલાક યુવાનો પણ અમારી સાથે છે. ત્યારે આ પાર્ટીનું ગઠબંધન અમને સારું રહેશે. અમારા કવાંટ તાલુકાના નરેન્દ્રભાઈ રાઠવા જે બીટીપીના જિલ્લાના પ્રમુખ હતા એ પણ અમારી સાથે છે અને બીજા મિત્રો પણ સાથે છે. એટલે અમે આ જીતને મેળવવા માટે જે કંઈ કરવું પડે એ કરીને આ સીટ અમે પુનઃ કોંગ્રેસના માટે અમારા રાષ્ટ્રીય નેતાઓ છે એ નેતાઓના ચરણે મૂકવા માટે અમે પ્રયત્ન પૂરા કરશું.
ખાસ બીજો સવાલ સુખરામભાઈ, કે જે તમારી સામે જે ઉમેદવાર છે તેમને મીડિયા સમક્ષ કહ્યું હતું કે સુખરામભાઈ કેટલા પડકારરૂપ, તો એમણે કીધું કે સુખરામભાઈ તો વિધાનસભામાં હારી ગયેલા છે, બહુ પડકારરૂપ નથી, એવું એમનું બયાન છે. તમે શું કહેશો એમને લઈને?
એના મનમાં જે આવ્યું તે એને એ બોલે. હું એમના જેવો માણસ નથી કે એમના માટે કંઈ ખરાબ શબ્દ વાપરીને સમાજમાં મારી આબરૂ બગડે. અને અમે હંમેશા શિસ્તને વરેલા માણસ છે, એટલે મારે એ કોમેન્ટ બાબતે કંઈ કહેવું નથી.
બીજું સુખરામભાઈ, કે ભારત જોડો ન્યાય યાત્રા, રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા ખાસ કરીને જે આદિવાસી વિસ્તારમાં ફરી હતી, છોટાઉદેપુરમાં પણ ફરી હતી, તમે શું માનો છો કે રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાનો કંઈક વોટમાં કન્વર્ટ થશે કે જે લોકો આવ્યા હતા એમને જોવા મળવા, તો ભારત જોડો ન્યાય યાત્રાથી શું તમને લોકસભાની ચૂંટણીમાં ફાયદો થશે? ખાસ કરીને જે મતદારો આકર્ષાશે, લોકો આકર્ષાશે?
રાહુલજીએ ભારત જોડો ન્યાય યાત્રા બીજા તબક્કાની યાત્રા આપણા ગુજરાતમાંથી પસાર થઈ. ટીવી મીડિયાવાળાએ પણ જોયું હશે જે રીતના એમનું સ્વાગત થયું અને એ જોતાં બહેનો, યુવાનો, ખેડૂતો અને વેપારી વર્ગ આ બધા જ એમના સ્વાગતમાં સામેલ હતા. એમની ઝલક મેળવવા માટે મોટી મોટી કતારો લાગી હતી. એના પરથી ચોક્કસ કહી શકું કે રાહુલજી સૌના દિલમાં વસેલા છે. ભારત જોડો યાત્રા લઈને નીકળ્યા છે, એનું પરિણામ 100% ગુજરાતમાં આવશે.
છેલ્લો સવાલ સુખરામભાઈ, કયા મુદ્દાને લઈને તમે રાજકારણમાં, મતલબમાં ખાસ કરીને લોકસભાની જે ચૂંટણી છે એમાં મતદારો પાસે કયા મુદ્દાને લઈને જશો? ગ્રામજનો પાસે ભારતીય જનતા પાર્ટીના વિકાસના મુદ્દા છે. સુખરામભાઈ છોટાઉદેપુર લોકસભા સીટ પર મતદારો અને લોકો પાસે કયા મુદ્દાને લઈને જશે જેથી વોટ મળે?
ખાસ કરીને આદિવાસી વિસ્તારની સમસ્યાઓ વખતો વખત ટીવી મીડિયા પણ ઉજાગર કરે છે. અમારી પણ અમે વિપક્ષમાં હતા ત્યારે સરકાર સમક્ષ રજૂઆત કરેલી હોય છે. આ જે સમસ્યાઓ છે, સમસ્યાનો ઉકેલ લાવવા માટે અને સાથે સાથે સ્થાનિક મુદ્દાઓ જે છે એને લઈને અમે પ્રજા સમક્ષ જવાના. મુખ્યત્વે યુવાનોને રોજગારી, શિક્ષિત યુવાનોને નોકરી મળતી નથી, જગ્યાઓ ખાલી ભરવામાં આવતી નથી, પરીક્ષાઓ લેવાય, પરીક્ષાના પેપર ફૂટી જાય, ખેડૂતોને એના એમએસપી ના મળે, એના ભાવ ના મળે. અમારામાં દેશી કહેવત છે, ખેડૂતો કરવતને માફક આવતા વેરાય ને જતા વેરાય, એવી સ્થિતિ આ ભાજપના રાજમાં થઈ છે. આ વિસ્તારમાં ખાસ કરીને માઇગ્રેશનનો પ્રશ્ન મોટા ભાગનો છે અને માઇગ્રેશન મોટે ભાગે વિકસિત જિલ્લામાં કે વિકસિત વિસ્તારમાં જતું હોય છે, ત્યારે એ માઇગ્રેશન કેમ અટકે અને એમને મજૂરી નજીકના સ્થળોમાં ક્યાં મળી રહે એના માટેના મારા પ્રયત્નો રહેશે. વિકાસ તો થવાનો, સરકાર કોંગ્રેસની હોય કે ભાજપની, આ બધું આજે આપણે કરી રહ્યા છીએ, આપણે વાતો કરીએ છીએ, તમારા સમક્ષ વાતો કરીએ છીએ, એ અમારા રાજીવ ગાંધીના મિત્ર સામ પિત્રોડાએ લાવ્યા હતા અને હવે આપણે વાતો કરતા થઈ ગયા છે. આ વિકાસ બધો ધીમે ધીમે તબક્કાવાર થયો છે, નહીં કે માત્ર વિકાસ વિકાસ વિકાસનો નારો આપવાથી વિકાસ થતો નથી. અમે પાયાના, કોંગ્રેસે પાયાના પથ્થર બનીને આ ગુજરાતને અને દેશને આગળ લઈ જવા માટે પ્રયત્ન કર્યો છે. અને જે એક માળનું મકાન હોય ને બીજું બંગલો, એના પર બીજો બંગલો બનાવે ત્યારે એમ કે અમે કર્યું છે, અમે કર્યું છે, એમ ભારતીય જનતા પક્ષવાળા અત્યારે લોકોને, પ્રજાને અને અન્ય સમાજને ગુમરાહ કરવાનો પ્રયત્ન કર્યો છે. ગુમરાહ એટલા માટે કહું છું કે એક રસ્તો જે તે વખતે વસ્તીના ધોરણે 3 મીટરનો રસ્તો થયો હોય અને વસ્તી વધતા ડિમાન્ડ વધતી હોય ત્યારે 5 મીટરનો કે 5.5 મીટર રસ્તો થતો હોય છે. અને પછી આ લોકો એમ કે અમે વિકાસ કર્યો, અમે વિકાસ કર્યો. ભાઈ, તમારો વિકાસ નહીં, આ તો વિકાસનો પાયો તો કોંગ્રેસે નાખેલો જ હતો. તમે એમાં રસ્તો પહોળો કરી અને કામ કર્યું છે અને પછી તમે નામાંકનમાં તમારું નામ દાખલ કરો એ વ્યાજબી નથી. આખા બધી જ યોજનાઓની અંદર આ ભારતીય જનતા પક્ષવાળા કોંગ્રેસની કરેલા કામોને એનું સ્વરૂપ બદલીને પોતાનું નામ આપીને વિકાસ વિકાસ કરે છે. પણ ખેડૂતો સમજી ગયા છે, એટલા માટે કે ખેડૂતોને એમ કીધું હતું કે તમારું 2022 સુધીમાં આવક બમણી કરીશું. એમનું ભાષણ મેં પણ સાંભળ્યું છે. ઘણા બધા, હું ખેડૂત પુત્ર છું એટલે મને પણ ખબર છે કે તમારી આવક બમણી કરીશું. ખેડૂતોની આવક બમણી થઈ નથી, ઉલટાનું બિયારણ, ખાતર, દવા અને વીજળીના ખર્ચ વધી ગયા છે. ખેડૂતોને પોસાતું નથી. ત્યારે બમણી આવક કરવાનો પ્રશ્ન નથી રહ્યો, પણ ખેડૂતોને વ્યાજબી ભાવ આપવાનું પણ આ સરકાર કરી શકી નથી. એવું પણ કીધેલું, એવું પણ સાંભળેલું કે ખેડૂતોના દેવા પહેલી જ વખત પહેલી જ મિટિંગમાં ખેડૂતોના દેવા માફ કરશું. ના હોય તો જૂનો ઓડિયો વિડીયો કાઢીને જોઈ લેજો. પહેલી જ મિટિંગમાં હું ખેડૂતોના દેવા માફ કરીશ. આપણે બધા સાક્ષી છે, તમે ને હું. ક્યારે દેવા માફ કર્યા? નથી કર્યા. કોના પૈસા માફ કર્યા? મોટા મોટા કારખાનાવાળા, અમારા નેતાઓ બધા કહે છે તે મોટી મોટી ઇન્ડસ્ટ્રીવાળા દેવા માફ કર્યા છે, નાના માણસોના દેવા માફ નથી કર્યા. આ બધું ભણેલા છોકરાઓ જોઈ રહ્યા છે.
અન્ય જે મુદ્દાની વાત કરીએ તો સુખરામભાઈ, કે કોંગ્રેસ વિકાસના મુદ્દાની સામે ખાસ કયા મુદ્દા આ વખતે લેશે અને ભારતીય જનતા પાર્ટી પાસે સૌથી મોટો મુદ્દો રામ મંદિરનો મુદ્દો છે, શું કહેશો?
ભગવાન શ્રીરામ એ સૌના આરાધ્ય દેવ છે. અમે અમારા ઘડવાઓ પાસેથી, વડવાઓ પાસેથી વાત સાંભળેલી કે ભગવાન શ્રીરામ આદિવાસી વિસ્તારમાં થઈને વિચરણ કર્યું હતું ને આદિવાસીની સાથે રહ્યા હતા. શબરીબાઈ એ અમારા આદિવાસી હતા અને ભગવાન શ્રીરામનું મંદિર બનાવવા માટે વર્ષોથી પ્રયત્ન થતા હતા. આ વખતે નામદાર સુપ્રીમ કોર્ટના આદેશથી આ મંદિરનું નિર્માણ થયું છે અને એ મંદિરના નિર્માણને મુદ્દાને લઈને ભારતીય જનતા પક્ષ એવું સાબિત કરવા જઈ રહ્યો છે કે આ મંદિર અમે બનાવ્યું, અમે બનાવ્યું, અમે બનાવ્યું. લા ભાઈ, બનાવનાર તમે, વાત સાચી છે, પણ આનો પાયો નાખનાર અમારા સ્વર્ગસ્થ રાજીવ ગાંધી હતા, એના દરવાજા ખોલાવ્યા હતા અને ભગવાન શ્રીરામના દર્શન કરવાની તક બધાને પૂરી પાડી હતી. દેશમાં રામનું મંદિર બને એમાં સૌ કોઈ ભક્ત હોય, એ કોંગ્રેસને પણ માનતો હોય, ભાજપને પણ માનતો હોય, પણ ભગવાનના રામમાં પણ માનતો હોય છે. અને આ રામના નામ પર ગામડામાં મતો લેવાનો જે રાજકારણ કરવા માટેનો જે પ્રયત્ન થઈ રહ્યો છે એ વ્યાજબી નથી. અને મને એવું ચોક્કસ લાગે છે કે ભગવાન પણ એમનાથી હવે ભગવાનનો દુરુપયોગ થઈ રહ્યો છે ત્યારે ભગવાન પણ એમના પર નારાજ થશે. 2024ની ચૂંટણીમાં ગઠબંધનની સરકાર બનશે એવો મને પૂરો વિશ્વાસ છે. હમણાં હમણાં છેલ્લા દસેક દિવસમાં ચૂંટણી બોન્ડ, ઇલેક્ટોરલ બોન્ડ જેને કહી શકાય, એનો જે ઘોટાળો ભારતીય સ્ટેટ બેંક સાથે રાખીને જે થયો, ઇલેક્ટોરલ બોન્ડનો ગોટાળો આ વિશ્વનો સૌથી મોટો ગોટાળો છે એવું સાંભળવામાં આવ્યું છે. અને એજ્યુકેટ માણસો, દુકાનદારો, નોકરી કરતા, જેને ઘણા બધાને આ દેશનો વહીવટ કરતા નરેન્દ્ર મોદી બહુ સારા વક્તા છે, દેશને આગળ લઈ જઈ રહ્યા છે એવો વિશ્વાસ હતો. એ વિશ્વાસની અંદર સોનાની થાળીમાં લોડાની મેખ વાગી છે એમ કહું તો ખોટું નહીં. ઇલેક્ટ્રોલ બોન્ડમાં હજુ તો કોણે કેટલા પૈસા આપ્યા એ બહાર નીકળશે ત્યારે આ મુદ્દો કોંગ્રેસના માટે અને કોંગ્રેસને કેટલો ફાયદો થાય છે જોવાનું ગૌણ રહ્યું, પણ ભારત દેશની જે આર્થિક પરિસ્થિતિને જે નુકસાન કર્યું છે આ ભારતીય જનતા પક્ષ, એને આર્થિક સ્થિતિને મજબૂત કરવાનું કામ ચોક્કસ કરશે એમ હું માનું છું. અને ઇલેક્ટ્રોલ બોન્ડનો બેન્ડ એમને ભારતીય જનતા પક્ષને વાગશે એ કહું તો ખોટું નહીં કહેવાય. મેં એવી પણ લિસ્ટ જોયું છે, એ લિસ્ટની અંદર કંપની એનો વાર્ષિક નફો 100 રૂપિયા હોય તો તમે 60% લેખે તમે કોઈકને ડોનેટ કરી શકો છો, પણ 1 કરોડ રૂપિયા કમાતી કંપની 3 કરોડ 4 કરોડ રૂપિયાના ઇલેક્ટ્રોલ બોન્ડ આપ્યા છે તો એ શું કહી શકાય? આ ભારતીય જે અર્થવ્યવસ્થા છે એને ખોખલી કરીને બેનામી રકમ કમાઈને ઇલેક્ટ્રોલ બોન્ડ તરીકે વાલા દવલા થવા માટે આ પૈસા પાયા છે. અને કેટલાક ઇજાદારશ્રીઓ પોતાને કોઈક નવું કામ મળે અને એના માટેના પણ ઇલેક્ટ્રોલ બોન્ડ અપાયા છે એવું નરી આંખે જોઈ શકાય છે.
કોઈ બોલતું નથી, પણ હવે ગુજરાત દેશમાં અને ગુજરાતમાં આ સરકારની કામગીરી સામે આંગળી ચિંતા મારા યુવાનો થયો છે, ત્યારે હું યુવાનોને ધન્યવાદ આપું છું કે તમે તમારામાં આત્મબળ વધારીને આ દેશના બંધારણને રક્ષણ કરવા માટે, આ દેશના અર્થતંત્ર જે ખોખલું થયું છે એને મજબૂત કરવા માટે ચાલો સૌ સાથે મળીને આ ભારતીય જનતા પક્ષને 2024ની સામાન્ય ચૂંટણીઓમાં સાથે મળીને હરાવીએ.
ધન્યવાદ. આ હતા સુખરામભાઈ રાઠવા. તેમણે જણાવ્યું હતું કે તેઓનો જે મુખ્ય મુદ્દા જે ચૂંટણીમાં રહેશે, જે લોકલ મુદ્દાની વાત કરીએ તો માઇગ્રેશનનો મુદ્દો રહેશે, સાથે સાથે જે ખેડૂતોના દેવાનો જે મુદ્દો છે એ પણ રહેશે. અન્ય જે વિકાસના જે મુદ્દા ભારતીય જનતા પાર્ટી કરી રહી છે તેમની સામે તેઓ પોતે જે સરકારે કયા કામો કર્યા છે કોંગ્રેસે ભૂતકાળમાં, તે તમામ મુદ્દાને લઈને તેઓ ચૂંટણીમાં ઝંપલાવશે. ત્યારે જોવાનું રહેશે કે છોટાઉદેપુર લોકસભાની સીટ પર જસુભાઈ રાઠવા અને સુખરામભાઈ રાઠવાની કેવી ટક્કર રહેશે. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, Chhotaudepur.